નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન છે, પૃથ્વી પર સૌથી વફાદાર પ્રાણી કયું છે? આનો ઓપ્શન છે એ કૂતરો, બી હાથી, સી વાંદરો, ડી બિલાડી. આનો સાચો જવાબ છે કૂતરો. પ્રશ્ન છે આગળનો, જમીન પર સૂવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે એ કબજિયાત, B diabetes, C cancer, D heart attack. આનો સાચો જવાબ છે હાર્ટ એટેક. પ્રશ્ન છે આગળનો, કયું પ્રાણી દોડતી વખતે શ્વાસ લેતું નથી? ઓપ્શન છે ઉંદર, બી કીડી, સી વીસી, ડી ગરોળી. આનો સાચો જવાબ છે ગરોળી. પ્રશ્ન છે આગળનો, વિશ્વની સૌથી મોટી શાળા કયા દેશમાં બનાવવામાં આવી છે? ઓપ્શન છે જાપાનમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. આનો સાચો જવાબ છે ભારતમાં. સિટી મોન્ટેસરી સ્કૂલ એ વિશ્વની સૌથી મોટી શાળા છે. આ શાળા ભારતના સૌથી મોટા રાજ્ય યુપીના લખનઉ શહેરમાં આવેલી છે. પ્રશ્ન છે આગળનો, ચંદ્ર પર માનવ મોકલનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? ઓપ્શન છે રશિયા, બી ભારત, સી ચીન, ડી અમેરિકા. આનો સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન છે આગળનો, વિશ્વનું સૌથી પૌષ્ટિક દૂધ કયા પ્રાણીનું માનવામાં આવે છે? ઓપ્શન છે ઊંટડી, બી ભેંસ, સી ઘેટા, ડી બકરીનું. આનો સાચો જવાબ છે બકરીનું. પ્રશ્ન છે આગળનો, ભારતમાં સૌપ્રથમ કોરોનાનો કેસ કયા રાજ્યમાં જોવા મળ્યો હતો? ઓપ્શન છે કેરળમાં, બી આસામમાં, સી દિલ્હીમાં, ડી મહારાષ્ટ્રમાં. આનો સાચો જવાબ છે કેરળમાં. પ્રશ્ન છે આગળનો, કયા વૃક્ષને એક પણ પાંદડું હોતું નથી? ઓપ્શન છે કાજુ, બી ખજૂર, સી કેર, ડી કેકેટસ.
આનો સાચો જવાબ છે કેકેટસ નામના વૃક્ષને એક પણ પાંદડું હોતું નથી. પ્રશ્ન છે આગળનો, કયું પ્રાણી 30 ફૂટનો ઊંચો કૂદકો મારી શકે છે? ઓપ્શન છે ચિત્તો, બી ઘોડો, સી કાંગારૂ, ડી હરણ. આનો સાચો જવાબ છે કાંગારૂ. પ્રશ્ન છે આગળનો, કયો દેશ સ્વતંત્રતા દિવસ ઉજવતો નથી? ઓપ્શન છે ચીન, B Nepal, C England, D America. આનો સાચો જવાબ છે નેપાળ. પ્રશ્ન છે આગળનો, કાળા રંગના બટેકા કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન છે Bharat, B France, C Bhutan, D America. આનો સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન છે આગળનો, સફેદ રણ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન છે A Maharashtra, B Rajasthan, C Gujarat, D Orissa. આનો સાચો જવાબ છે ગુજરાત. પ્રશ્ન છે આગળનો, દારૂ બનાવવામાં કયા ફળનો સૌથી વધુ ઉપયોગ થાય છે? ઓપ્શન છે દ્રાક્ષ, બી સંતરા, સી સફરજન, ડી કેળા. આનો સાચો જવાબ છે દ્રાક્ષનો. પ્રશ્ન છે આગળનો, કયું પ્રાણી વિડીયો ગેમ્સ પણ રમે છે? ઓપ્શન છે કૂતરો, બી વાંદરો, સી હાથી, ડી ચિમ્પાન્જી. આનો સાચો જવાબ છે વાંદરો.